સહી કર, ફટાફટ સહી કર દે.
સહી તો હું આજે કોઈ કાર્ય નહીં કરું.
સહી તો કરવી જ પડશે તારે. આ ગોવિંદસિંહ ઝાલા જ્યાં પગ મૂકે છે ત્યાં એનો ઇલાકો ચાલુ થાય.
નહીં કરું સહી.
ફટફટ સહી કર.
સહી તો હું કોઈ કાર્ય નહીં કરું.
કેમ નહીં કરે?
મારી દીકરી બેઠી છે વાઘ જેવી.
અરે,
જાઓ, લઈ જાઓ.
આનો જવાબ તો તારે આપવો જ પડશે. તું અને તારી દીકરીને મોતના ઘાટ ઉતારી દઈશ. પૃથ્વીરાજ, તને તો જોઈ લઈશ. બળવંતસિંહ ઠાકોર, આ પૃથ્વીરાજ સમજે છે શું એને? આપણે જમીન તો લેવી જ પડશે. કેટલા વર્ષનું વ્યાજ બાકી છે અને આ ગોવિંદસિંહ ઝાલા જ્યાં જ્યાં પગ મૂકે ત્યાંથી એની જમીનનો ઇલાકો ચાલુ થાય છે.
એ બરો, મારી દીકરી આવશે અને હિસાબ લેશે તમારી પાસે.
દીકરીને જોઈ લઈશ ને પૃથ્વીરાજ તને પણ જોઈ લઈશ. જવા દે તારી દીકરીને.
જાઓ જાઓ.
હલો, હા, દિલીપસિંહ ઠાકોર, ક્યાં છો તમે? જલ્દી આવી જાઓ તમે મારી જોડે. આપણા ગામમાં બધા લોકોની જમીન હડપી લીધી છે ગુંડાઓએ, તે આપણે છોડાવવાની છે.
હું આવું જ છું, અત્યારે જ આવું છું. કેમ?
સારું, તમે જલ્દી આવી જાઓ.
હા હા, આવું જ છું.
તમારો સાથ મારે જોશે જ.
હા, તો આપણે બે જણા થઈ અને સાથે જઈ અને ગુંડાઓને નાશ કરશું, તારે જ એમનું થશે.
સારું, જલ્દી આવી જાઓ.
બળવંતસિંહ ઠાકોર, આ જમીનનો આપણો હજી ફેસલો નહીં થયો. પૃથ્વીરાજે જમીન નહીં આલી, પૈસા નહીં આલ્યા. એ જમીન તો લેવી જ પડશે, ગમે તે થાય. મારે વગર નહીં રાત તો મર્ડર કરી નાખશે. બળવંતજી,
આપણે તો જમીન કબ્જે કરી આપણે પૂરી જમીન.
બહુ સમય લઈ લીધો. આનો તો ન્યાય આલવો જ પડશે પૃથ્વીરાજ.
આ જમીન પર સહી કરી નાખ.
હું શેની સહી કરું?
જમીન ગીરવે છે તમારે. કેટલા સમયથી વ્યાજ બાકી છે અને આ જમીન ઉપર સહી કરવી જ પડશે. આ જમીન હવે મારા નામે.
पापा मुझे पैसा दो, घूमना है फिरना है।
બેટા, આપણા પાસે પૈસા નહીં અને આપણી જમીન છે ને એ લઈ લીધી, ગુંડા લઈ લીધી છે, બરાબર? એટલે પૈસા આવશે ને તમે તો હાલે હો.
યુવરાજસિંહ, આ ગુંડાઓએ તો મારી જમીન જપ્ત કરી લીધી છે, બરાબર? હવે આનો કંઈક રસ્તો કરો.
શું કરો યાર, મારી પણ જમીન તો લઈ લીધી ગુંડાઓને. પણ તમે ચિંતા ના કરો, મારી દીકરી બેઠી છે વાઘ જેવી, એ આવશે અને ગુંડાને ખતમ કરી નાખશે.
બરાબર છે, પણ કંઈક જલ્દી કરો. આનો તો હવે કંઈક નિકાલ તો કરવો જ પડશે આપણે.
હા હા, કરું પડે નિકાલ યાર. શું કરું યાર, ડરી તો થોડી જવાની. બેટા, તું આવી ગઈ?
હા, આવી ગઈ પપ્પા.
બેટા, આપણી જમીન લઈ લીધી ગુંડાઓએ.
ખાલી નામ બોલો પપ્પા, તમે મને ભણાઈ ગણાઈને મોટી કમાન્ડો બનાવી. ખાલી નામ બોલો, હું પોકી લઈશ.
ગોવિંદસિંહ ઝાલા અને બળવંતસિંહ ઝાલાની આપણી જમીન પડી લે. બેટા, શું કરું કે બેટા?
તમે ચિંતા ના કરો પપ્પા, તમારી દીકરી વાઘ જેવી બેઠી છે. તમે મને ભણાઈ ગણાઈને કમાન્ડો બનાવી છે, હવે હું એ બધું સંભાળી લઈશ.
ઓકે,
પપ્પા, ક્યાં મળશે એ લોકો?
જા બેટા, ગોવિંદસિંહના હવેલીએ ત્યાં
આજ તો ખતમ કરી નાખું એ લોકોને.
જા બેટા, અને ખતમ કરી નાખ એ ગુંડાઓને.
ઠીક, સારું પપ્પા, હું જાઉં છું ત્યાં. સાહેબ, તમે આમ સાદા ભેષમાં કેમ આવ્યા છો?
કેમ કે ગુંડાઓ આપણે ઓળખી ના શકે એ માટે.
સારું. હા, આપણા દિલીપસિંહ ઠાકોર, તમે આવી ગયા છો, પણ આપણા ગામમાં જે લોકોની ગરીબોની જમીન હડપી લીધી છે એ આપણે છોડાવવાની. તો હવે આપણે શું કરીશું? પહેલા
પહેલાં જઈશું આપણે ભગવાનના મંદિરે દર્શન કરવા માટે.
હું તમારો સાથ જોવો છે.
તો સાથ હું આપવા તૈયાર છું. જે ગોવિંદસિંહ અને બળવંતસિંહ છે એમનો સર્વનાશ તો આપણે કરવો જ પડશે.
ચલો તાણ ખતમ કરી નાખીએ એ લોકોને.
આપણે નારસંગા વીર દાદાની સોગંદ ખાઈને કહેવાની છે કે આપણી જમીન અને જાયદાદ જેને પડાઈ લીધી છે ને એ બળવંતસિંહ અને ગોવિંદસિંહ ઠાકોરને આપણે મેકવાના નથી, એમને સર્વનાશ કરી નાખવાનો છે.
દેખો, આ ગરીબોની કેટલી બધી જમીન હડપી લીધી છે. આ બધી આપણે છોડાવવાની છે આ જમીન. સાહેબ, ગોવિંદસિંહ ઝાલા, બળવંતજી ઠાકોરની જ હવેલી છે. આ લોકો અહીંયા જ મળી જશે.
તો આપણે ત્યાં જવું જ પડશે.
હવે તો આ જમીન મારી અને મારા ભાઈઓની થઈ ગઈ છે અને હવે આજ મને મારા ભાઈઓ આ જમીન ઉપર રાજ કરીશ.
આ જમીન મારા બાપુની છે.
તમે કોણ છો?
અરે, હું પૃથ્વીરાજ ઝાલાની દીકરી છું અને હું આવી ગઈ છું હવે. અને તું કોણ છે જમીન લેનારો? જમીન મારા બાપની છે.
આ જમીન તો તમને ક્યારેય નહીં મળે.
જનેતા નથી ઓળખી શકી તે મગતરી ક્યાંથી ઓળખી શકશે?
શું થયું ભાઈ? આ જમીન તો આપણી છે, વ્યાજ બાકી છે, તો આ જમીન તો આપણી.
એ ગોવિંદસિંહ ઝાલા,
આવો મેડમ આવો. કમાન્ડો અંજુ ઠાકોર.
હવે તો તારો અંત આવી ગયો છે.
અંત નહીં, 1932 ની જમીનનો માલિક હું થઈ ગયો છું.
હવે તો તે હદ પાર કરી છે. હવે તો હું તને છોડીશ નહીં.
કોઈની તાકાત નથી કે ગોવિંદ છેલ્લે ઝાલા જ્યાં પગ મૂકે ત્યાં એ જમીનનો ઇલાકો મારો થાય.
આ જમીન તો ગરીબોની છે અને ગરીબોની જમીન હવે તું પચાઈ બેઠો છે ગોવિંદસિંહ ઝાલા.
અને તું શું સમજે છે?
અરે, તું શું સમજે છે?
આજ તો જાનથી મારી નાખીશ તને અંજુ
બા.
અરે તું
ઠાકોર.
ગરીબોને આપણે પાછી આપી દેવી પડશે અને તમારી જમીન તમારા બાપુને તમને કહી દેજો કે ગોવિંદસિંહ અને બળવંતસિંહનો નાશ થઈ ગયો છે. તો હવે આ કાગળિયા અને આ જમીન આપણા ગરીબો લોકોને આપી દઈશું. ચલો.
સારું સાહેબ.